માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. તો સવારના 9 થઈ ગયા છે, કામ કરીને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને દક્ષુભાઈ પાછળ ઘોડો હાકે છે એટલે અવાજ આવે છે. તો હાલો બતાવી દક્ષુ શું કરે છે. જોઈ ક્યાં જવું? શું છે નીચે? જીવડા મૂકી દે, મૂકી દે. હાલ જીવડા ક્યાંકથી આવ્યા હોય, મૂકી દે. જોયું તોફાન? જોયા એના તોફાન? ભાઈ જો અમારે ભાગ લઈ આવ્યા છે. કા દક્ષુભાઈ, હું લઈ આવ્યો? લોલીપોપ કહેવાય, નાની પો નહીં.
મમ્મી, નાની કોટ તો હોય બધું.
જોવા ગયા તા?
તું કમાઈ ની દી માઈ પેકુ.
આવી જ તી, તને નહોતી ખબર.
કોણ?
તને નહોતી ખબર હું આવી હતી.
કોણ અમારે આવ્યું તું?
તો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં આપણે બટેકાનું શાક બનાવવાનું છે. હું ને દક્ષુ બે જ છીએ ઘેરે. દક્ષુન પપ્પા તો કારખાને જતા રહ્યા છે. તો આપણે બટેટામાં પહેલાં છાલ ઉતરી. અમુક તો છાલવાળું શાક ખાતા હોય, પણ અમે છાલવાળું શાક ન ખાઈ, કેમ કે દક્ષુ ન ભાવે. કા ભાઈ? તો દક્ષુ હાટું છાલ ઉતરીને શાક બનાવીશું. આપણે છાલ ઉતેરી લઈ પહેલાં. અને દક્ષુન પપ્પાનું શાક સવાર બની ગયું હોય અને એને ટિફિનમાં આજે ગાંઠિયાનું શાક બનાવી દીધું હતું. તો ગાંઠિયાનું શાક તો મને જરીય ન ભાવે, દક્ષુને ન ભાવે, એટલે અમે અમારે હાટું અમારું ફેવરિટ બટેકાનું શાક બનાવીશું. બટેટાનું શાક અમારું ફેવરિટ છે. કા દક્ષુભાઈ? કા દક્ષુભાઈ બાજુમાં નાસ્તો કરે છે, હું બટેટા સુધારું છું. કા ભાઈ, બટેટાનું શાક ખાવું ને? દક્ષુભાઈને ખાવું છે બટેટાનું શાક. વન્યા રહેજો તમે આગળ બ્લોગ. બટેટાનું શાક આપણે મૂકી દીધું છે. તપેલીમાં બનાવવું પડે, કેમ કે દક્ષુ હાટું મોળા બટેકા કાઢવાના હોય, પછી ચટણી નાખવાની હોય. તો શાક આપણે મૂકી દીધું છે અને શાક બની જાય પછી આપણે જમી લઈ. હું ને દક્ષુ બે જ છીએ ઘરે, બીજું કોઈ નથી. તો બસ આપણે મારે ને દક્ષુને બેને જ જમવાનું છે, તો જમી લઈએ આપણે. ભાઈ જો મારે જમવા બેસી ગયા છે. એ દક્ષુભાઈ જમવા બેસી ગયા? શું છે જમવામાં? જમવામાં દક્ષુભાઈ હાટું મોરું શાક, આપણા હાટું તીખું શાક, ખીચડી, રોટલી અને છાશ. કા ભાઈ, છાશ પીવી તારે? છાશ પીવી? સવાર પીધી હતી. હાલો બધા જમવા કહી દે. હાલો બધા જમવા. બધા જમવા હાલો. મોય મોય કહી દે તો. મોય મોય.
મોય મોય.
સુભાઈ અમારે હુઈ ગયા છે મોઢામાં ડેટી લઈને. જો પેપ્સી નથી ખાવી?
ના.
કાં નથી ખાવી?
એમાં પાણી નથી.
આમાં પાણી આવે, બરફ ખાવાનું યાર.
નથી.
રિહાવાનું હોય. લે હાલમાં દીકો.
નથી.
નથી પીવી?
નહીં.
તો આલે.
આ.
આલે.
નહીં જો કાકા મારે નથી.
હું ખાજો?
હા.
મારો દીકરો છે ને, જાગડિયામાં પાણી આવશે, હાલ.
કેમાં?
આમાં.
મને.
આલે, પી તો ખરા, પી તો ખરા.
એમાં તો હું છે?
બરફ છે એમાં, ખાવાનો હોય.
મને
ફેફચી છે આ. તો રિહાઈ ગયો છોકરો. ભાઈ જો આઈસ્ક્રીમ લઈ આવ્યા છે કા દક્ષુભાઈ? હું લઈ આવો?
આથી.
હમ, આ કેમ?
હા. હું તો કોઈ લઈ આવ્યો.
મંદિર. હમ હમ.
કાઉ છે? હે?
હમ.
કાઉ.
હમ.
એ તો આવી છે બધી કે નથી.
હમ, સારી છે.
હા.
ખાવ તઈ આઈસ્ક્રીમ.
મીઠી છે.
હમ.
આ તો મીઠા નથી છે.
મીઠી છે.
હા. એ તો આ ગરમ છે.
ખાવ ખાવ. મીંદડી એવી તગર તગર. આપણે આવી ગયું છે, તો આ બધું આપણે ભરવાનું હતું જે ટાંકીને ઓલો ટાંકો ને બધું ભરી લીધું છે. તો હાલો હવે હજી બીજું બધું ઘણું કામ છે, તો પાણી આવી ગયું છે તો આપણે એ પતાવી લઈએ. તો સાંજનો 5:30નો સમય થઈ ગયો છે, તો આમાં ચણા અને વાલ ને બધું મિક્સ છે, તો આપણે શાક બનાવવું પડશે સાંજે. તો શાકની કાંઈક તૈયારી કરી લઈ. આપણે છે ગામડું, એટલે આપણે વહેલા હારે શાકને એવું બનાવવાનું હોય, કેમ કે શાક, ખીચડી ને રોટલા ને રોટલીને આપણે દેશી ખાવાનું બનાવવાનું હોય કાયમ. તો બસ જો હવે વાલ ફોલી લઈ, કેમ કે વાલનું શાક આજે આપણે બનાવવાનું છે. અને બસ દક્ષિણ પપ્પા આવવાની હવે તૈયારી છે, એ ગમે ત્યારે આવતા જ હશે. તો આપણે પહેલાં વાલ ફોલી લઈ, પછી આપણે શાકની કે ખીચડી પછી મેકી દેવી. તો પહેલાં આપણે વાલ ફોલી લઈ. અને બધા એમ કહે કે તમે કેમ વહેલું જમવાનું બનાવો છો? તો આપણે છે આ ગામડું, અને ગામડામાં તો વહેલું જ હોય, એટલે વહેલું જ સંધ્યા ઢળે તો આપણે જમી લેવાનું હોય. તો એટલે ગામડામાં તો આપણે વહેલું જ રસોઈ બનાવવાની હોય. તો આપણે પહેલાં વાલ ફોલી લઈએ. જો દક્ષિણ પપ્પા આવી ગયા છે.
અરે વાહ, હું લઈ આવ્યો? હમ.
પાવ.
હમ.
ટિફિન.
ટિફિન.
દક્ષુ કઈ ગયો?
દક્ષુ ગયો પહેલા ભાઈ ભેગો.
ક્યાં?
આમ કે ગયા બસ સ્ટેન્ડ બાજુ નતા?
પહેલા ભાઈ ક્યાં ઊભા?
ક્યાં?
હા, બારે ઊભા.
તો વી આવ્યા છે.
લાવો, પાણી ભરજો, હાલો.
ફ્રીજમાં જ દઉં કે ગોળામાંથી?
ફ્રીજમાંથી લઈ. હાશ, હાવ થાકી ગયા છે.
ઠગી ગયા.
એ હું ટકાઈ ગયો આજે હાવ. તેજી આવી ગઈ હીરામાં.
હાચન ન હોય એ બોલે જો દક્ષુભાઈ. નો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.